નમસ્તે, આજે છે 26મી જાન્યુઆરી, આપણો ગણતંત્ર દિવસ. Happy Republic Day to all. આપણા દેશભક્તોએ આપણા માટે બલિદાન આપ્યું, આપણને આઝાદી અપાવી અને આપણા ગણતંત્રએ આપણને આબાદી આપી. આજના દિવસે તો આપણે ખુશીથી રહી શકીએ છીએ, આપણે બોલી શકીએ છીએ, આપણે સપના જોવી શકીએ છીએ, કારણ કે ક્યારેક કોઈકે પોતાના જીવનું જોખમ આપ્યું છે, પોતાના જીવનું બલિદાન આપ્યું છે, ત્યારે આપણે લોકો જીવી શકીએ છીએ. ત્યારે આજના દિવસે જ્યારે આપણને બહુ જ બધો પ્રેમ ઉભરાઈ જતો હોય દેશ પર, ત્યારે આપણને આપણા અધિકાર યાદ આવતા હોય છે. તો આપણે જ્યારે આપણા અધિકાર યાદ કરીએ છીએ, તો અધિકારની સાથે સાથે આપણી કેટલીક જવાબદારીઓ પણ છે. તો મને એવું લાગે છે કે આજના દિવસે આપણે થોડી આપણી જવાબદારીઓ નિભાવવાનું પણ પોતાની જાતને વચન આપવું જોઈએ કે આજથી આપણે આ કરીશું, આજથી આપણે આ કરીશું. આજના દિવસે એવું ઘણું બધું છે જે આપણે પોતાના જીવનમાં ચેન્જ લાવી શકીએ છીએ. આપણે કહીએ છીએ કે સ્વદેશી, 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 તો સ્વદેશી વસ્તુઓ અપનાવી, એની સાથે સાથે સ્વદેશી વિચારો અપનાવો. આપણા ઇન્ડિયાની જે ઇન્ડિયન વેલ્યુઝ છે એને આપણે અપનાવવી જોઈએ. ઇન્ડિયન વેલ્યુઝનો મતલબ એ નથી કે રૂલ્સ એન્ડ કોઈ નિયમો. ઇન્ડિયન વેલ્યુઝનો મતલબ છે આપણા સંસ્કારો. આપણે મોટાઓને માન આપીએ છીએ, નાનાને પ્રેમ કરીએ છીએ. તેની સાથે સાથે ઇન્ડિયા આપણને અલગ કેવી રીતે પાડે છે, આપણી કેટલીક જવાબદારીઓ છે. એમાંથી હું તમને થોડીક કહીશ કે આપણે આમાંથી કંઈ પણ કરીશું ને તો મને એવું લાગશે કે હું મારી પોતાની જાતને અથવા તમે પોતાની જાતને કહી શકશો કે ના, ખરેખર હું નાગરિક છું, એક ભારતીય નાગરિક છું. આ દિવસે આપણે એવું વિચારી લો કે તમે ખોટું નહીં બોલો કે ખોટું સહન નહીં કરો. આ દિવસે તમે લાંચ રૂશ્વત ના લેશો, ના લેવા દેશો. આજના દિવસે આપણે એવું વિચારીએ કે આપણે જે પણ નિયમો હશે, કોઈ જોતું હશે કે નહીં જોતું હોય, કોઈ જોવે કે ના જોવે, આપણે આપણા નિયમોનું પાલન કરવાનું છે. આજના દિવસે આપણે એવું વિચારી લઈએ કે પબ્લિક પ્રોપર્ટી છે, ટ્રેન છે, બસીસ છે, જાહેર રસ્તાઓ છે, એને આપણે નુકસાન ના કરીએ. આપણે કહીએ છીએ સ્વચ્છ ભારત, પણ સ્વચ્છ ભારતમાં આપણો કેટલો ફાળો છે? હજી પણ તમે જોતા હશો ચારે બાજુ તમને ગુટકા ખાઈને થૂકતા, પ્લાસ્ટિકની બોટલો ફેંકતા, વેફર્સનું પડીકા ખાઈને આમ તેમ ફેંકતા લોકો જોવાતા મળે છે. તો આજના દિવસે કંઈક એવું વિચારી લો કે આજના દિવસે સ્વચ્છ ભારત કરવામાં હું થોડોક મારો એવો ફાળો આપીશ. આજના દિવસે એક મુદ્દા પર હું ખાસ મહત્વ આપીને ખાસ ચર્ચા કરવા માંગુ છું, એ છે આપણા સ્ત્રીઓની સુરક્ષા. સ્ત્રીને આપણે શક્તિ કહેવામાં આવે છે, પણ શું ખરેખર સ્ત્રી શક્તિ છે? શું એને સમાન ભાવ મળે છે? ના, નથી મળતો. એ ક્યાંથી થશે? મને લાગે છે સ્કૂલમાં જે સંસ્કાર મળે છે તેની સાથે સાચું સંસ્કાર, સારા અને સાચા સંસ્કાર ઘરેથી પણ આપવામાં આવે છે આપણા ઘરની દીકરીઓને. મારા ગ્રુપમાં તો જેટલી બધી દીકરીઓ છે, મારા ફ્રેન્ડ્સની જેટલી બી દીકરીઓ છે, હું બધાને જ કહું છું કે આપણે આપણા બાળકોને ગમે એટલા શોખ કરાવીએ, કંઈ પણ સાઈડમાં કરિક્યુલમ એક્ટિવિટીઝમાં આપણે પાર્ટ કરીએ, આપણે એને સ્કેટિંગ કરાવડાવીએ, આપણે એને સ્પોર્ટ્સમાં મૂકીએ, આપણે એને ડાન્સમાં મૂકીએ, પણ સાથે સાથે સેલ્ફ ડિફેન્સના ક્લાસીસમાં આપણી બચ્ચીઓને ખાસ મૂકવી જોઈએ. એ ખાસ જરૂરી છે. ફિઝિકલી સ્ટ્રોંગ હોવું જરૂરી નથી, તમારો જે જુસ્સો હોય, આજે સેલ્ફ ડિફેન્સના ક્લાસ એટેન્ડ કરશે તો એનામાં એ જુસ્સો આવશે, એનામાં એ આત્મવિશ્વાસ આવશે, તો એને ખબર પડશે કે મારે ક્યાં બોલવું જોઈએ ને ક્યાં મારે મારો ગુસ્સો બતાવવો જોઈએ. એની આંખોથી સામેવાળું માણસ ડરી જવું જોઈએ. ઘણી બધી વાર એવું જરૂરી નથી કે હાથોથી જ કે હથિયારથી જ જંગ લડાય છે. ઘણી બધી વાર આત્મવિશ્વાસ અને જુસ્સાથી પણ આપણે જંગ જીતી શકીએ છીએ. આજના દિવસે બીજું હું દીકરીઓની સાથે સાથે દીકરાઓ માટે પણ કહેવા માંગુ છું કે જેવી રીતે મેં તમને આગળ કહ્યું એમ સંસ્કાર ઘરથી મળવા જોઈએ. આપણે આપણા મેલ બચ્ચાઓ જે છે, છોકરાઓ છે, બાળકો છે, એને ખરેખર શીખવાની જરૂર છે કે સ્ત્રીનું આદર સન્માન કેવી રીતે કરવું, ફિમેલ સાથે કેવી રીતે વાત કરવી, એમની સાથે કેવી રીતે વર્તન કરવું. ઘણી બધી વાર છોકરાઓ એમ કહી દે છે કે હું તો મજાક કરતો હતો. મજાક અને હેરેસમેન્ટમાં ફરક હોય છે. એટલે મજાક મજાકમાં કહેલી વાત સામેના સ્ત્રીને દુઃખી કરતી હોય છે. એટલે મજાક મજાકમાં બોલવાનું હોય પણ બાઉન્ડ્રીઝ હોય, બરાબર? અને બીજું, આપણે આપણા બાળકોને, આપણા મેલ બચ્ચાઓને ખાસ એવું શીખવાડીએ કે નો નો મતલબ ના. જ્યારે દીકરીએ કહી દીધું ના, તો એનો મતલબ ના જ છે, એ સમજવાની જરૂર છે. એની બોડી લેંગ્વેજ સમજવાની જરૂર છે. એટલે દીકરીઓ અને દીકરાઓ બંનેને આપણે સમજાવવાની જરૂર છે. શક્તિમાન માણસ એ નથી કે જે પોતે શરીરથી શક્તિમાન છે, જે વિચારોથી શક્તિમાન છે. એ આપણો દેશ મહાન કેવી રીતે થવાનો? આપણા મહાન વિચારોથી, આપણા કર્મથી આપણો દેશ મહાન થવાનો છે. તો આજે આપણે આપણા દેશને મજબૂત બનાવીએ, મજબૂત હાથ નહીં, મજબૂત વિચારો કરીએ. શક્તિ વિચારોમાં છે. જય ભારત, જય હિન્દ.